હેલો મિત્રો, GSET પરીક્ષા 2025ની તૈયારી કરતા તમામ ઉમેદવારો 30 માર્ક ખૂબ જ સરળતાથી મેળવી શકશે, તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 માટેની સંપૂર્ણ ડેમો કોપી ફ્રી આપવામાં આવી છે, જે મેળવવા માટે ટેલિગ્રામ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. આ ડેમો કોપીમાં 10 વર્ષના એનાલિસિસ મુજબ તૈયાર કરેલ અગત્યના ટોપિકનું લિસ્ટ, ગુજરાતી ભાષામાં પીડીએફ નોટ્સ, દરેક યુનિટ અને ટોપિક મુજબ MCQ, યુનિટ મુજબ અગત્યના ટોપિકનું ફટાફટ રિવિઝન થઈ શકે, તેમજ અગાઉના 10 વર્ષના પેપર સોલ્યુશનની પીડીએફ કે જેમાં 2024થી 2014 સુધીના તમામ પેપર સોલ્યુશનનો સમાવેશ થાય છે. ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ આ જ રીતે ડિઝાઇન કરવામાં આવી છે. પેપર 2 કોમર્સની સંપૂર્ણ પીડીએફ અને ડેમો પીડીએફ આ રીતે ડિઝાઇન કરવામાં આવી છે, જે આપ અહીંયા જોઈ શકો છો. ડેમો પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. ફરી મળીશું આવા જ એક અગત્યના વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય.